Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડસ, આજે હું તમારી સાથે બે બટેટામાંથી આજે આપણે એવો નાસ્તો બનાવવાના છીએ કે તમે કચોરી, સમોસા, ઇડલી, ઢોસા વગેરે પણ ભૂલી જશો, એટલો જબરજસ્ત આનો ટેસ્ટ આવતો હોય છે. ખૂબ જ નાની એવી રેસીપી છે અને ફટાફટ એકદમ સરળતાથી તે બની પણ જાય છે. તો જ્યારે પણ આપણને શાક રોટલી વગેરે બનાવવાનું મન ન હોય ત્યારે ફક્ત પાંચ મિનિટમાં આપણે આ રેસીપી બનાવી શકીએ છીએ, સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણને ખાવાનું મન થાય ત્યારે આપણે તેને ગરમા ગરમ ખાઈ શકીએ છીએ. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો બે બટેટાને ધોઈને છાલ ઉતારીને આ રીતે એક બાઉલની અંદર પાણી લઈને આપણે તેની અંદર આપણે બટેટાને છે આ રીતે છીણી વડે છીણી લેવાના છે. આપણા બટેટા છીણાઈ જાય પછી આપણે તેને એકવાર સારી રીતે ધોઈ લઈશું અને તેને થોડીક વાર માટે પાણીમાં પલાળવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં અહીં એક મોટી કઢાઈની અંદર અહીં મેં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી લીધું છે. આ પાણીને આપણે હલકું એવું ગરમ થવા દેવાનું છે અને આપણું પાણી હલકું એવું ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને થોડો કાપેલો મીઠો લીમડો ઉમેરી દેવાનો. મીઠા લીમડાનો ટેસ્ટ છે એ કોઈપણ રેસીપીમાં ખૂબ જ સરસ આવતો હોય છે અને તેની સુગંધ પણ એટલી સરસ આવતી હોય છે. હવે આટલી વસ્તુ ઉમેરી દીધા પછી અહીં મેં એક વાટકી સૂજી છે કે જેને આપણે રવો કહીએ છીએ તેને મેં ચાળણી વડે ચાળી લીધો છે, તો તેને પણ હવે આપણે ગરમ પાણીની અંદર ઉમેરી દેવાનો. હવે આપણું પાણી ગરમ છે એટલે સૂજીને ચડતા બિલકુલ પણ નથી વાર લાગતી અને સૂજી છે એ ફટાફટ પાણી પણ ઓબ્ઝર્વ કરવા લાગે છે. તો ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે તેને હલાવતા જવાનું અને અંદર જો ગાંઠા પડતા હોય તો તે ગાંઠાને આપણે ભાંગતા જઈશું અને આ રીતે તેને હલાવતા જઈશું. તો આપણે થોડીક વાર માટે હલાવીશું એટલે સૂજી છે એ બધું પાણી આ રીતે ઓબ્ઝર્વ કરી લેશે. ત્યાર પછી હવે આપણે તેની અંદર અહીં મારી પાસે બે ગાજર હતા તો મેં તે છીણીને ઉમેરી દીધા છે. બાકી ગાજર ના હોય અને તમારે ના ઉમેરવા હોય તો તમે ઉમેરી ન પણ શકો છો, પરંતુ જો આપણે બાળકોને ખવડાવવાના હોય અને બાળકો કોઈ પણ ઇઝીલી રીતે શાકભાજી ન ખાતા હોય તો આ રીતે આપણે ગાજર છે વગેરે કોઈ પણ છીણીને આપણે તેની સાથે આપણે ઉમેરી શકીએ છીએ. પછી આપણે તે બટેટાનું છીણ છે તેમાંથી પણ પાણી દૂર કરીને બટેટાનું છીણ પણ આપણે ઉમેરી દઈશું. દોઢ ચમચી જેટલો ચાટ મસાલો અને અહીં મેં દોઢ ચમચી જેટલો પિઝા પાસ્તા સિઝનિંગ સોસ આવે છે એ ઉમેરેલો છે. જો આપણે સોસ ના ઉમેરવો હોય તો તેની જગ્યાએ આપણે આમચૂર પાવડર, ધાણા જીરું પાવડર કે પછી આપણે કોઈ પણ પાઉંભાજીનો મસાલો છે, પાણીપુરીનો મસાલો છે એ ફ્લેવર આપવા માટે એ મસાલો પણ આપણે ઉમેરી શકીએ છીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આપણે આ દરેક સામગ્રીને ફરીથી એકવાર હલાવી લઈશું અને આ રીતે તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી રહી હોય તો એક લાઇક જરૂર કરજો. તો આ રીતે આપણે બધી સામગ્રી ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. મારી પાસે આજે કોથમીર હતી નહીં એટલે મેં નથી ઉમેરેલી, તમારી પાસે હોય તો તે જરૂર ઉમેરવી.
હવે આપણું મિશ્રણ છે એ લોટના ફોર્મમાં આવી જાય, આ રીતેનું ઘટ્ટ થઈ જાય પછી આપણે તેને એક ડીશની અંદર કાઢી લઈશું અને તેને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો આ રેસીપીની અંદર આપણે તેલની પણ બિલકુલ જરૂર પડી નથી. તો હવે તે આપણું મિશ્રણ ઠંડુ થાય પછી આપણે આ રીતે તેમાંથી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેવાના. આ લુવાને તમે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે નાસ્તો ખાવો હોય, ગરમા ગરમ તમારે જમવું હોય ત્યારે તમે આ તૈયાર કરી શકો છો. બે ચમચી તેલનો વઘાર કરીને. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.